જોયણ નદીના ઉદ્ગમ વિસ્તાર સરસ્વતી નદી રિસર્ચ સંશોધન અંતર્ગત આજે અમે સૌ મિત્રો જોયણ નદી ઉદ્ગમ સ્થાનની મુલાકાત લીધી છે. સરસ્વતી નદી સંશોધન અંતર્ગત આજે અમે જોયણ નદીના ઉદ્ગમ સ્થાન વિસ્તારમાં છીએ. મારી સાથે પાર્ટીના ગંભીરસિંહ છે, અમારા મિત્ર. અને આપ જોઈ શકો છો પાણીનો પ્રવાહ કેટલો સારી રીતે આવી રહ્યો છે. આ જોયણ નદી જે આપણે સરસ્વતીને સલેમકોટ સલેમકોટ જેનો સંગમ થાય છે, અર્જુની, સરસ્વતી, ખારી અને જોયણ, જો કે આપણે આ મુક્તેશ્વર ડેમ બાદ મળે છે, એટલે આનું સંગમ થઈ શકતો નથી, ડેમ ભરાય નહીં એટલે. તો બહુ સરસ આખો વિસ્તાર છે અને પાણીનો પ્રવાહ પણ બહુ સારો છે. અને આ વખતે જો વરસાદ સારો થાય તો કદાચ જોયણ નદી સલેમકોટ સુધી પહોંચી શકે એવી શક્યતાઓ ખરી. અત્યારે અમે મોમાજી મગરા નામે ઓળખાતા અરવલ્લીના પોખરા ઉપર આવ્યા છીએ. અહીંયા વિશેષ મહત્વ એટલું જ છે કે પાણી જે ભોખરાનું આવે છે એનું જે ડિવાઈડ થાય છે, આ બાજુ જે પાણી જાય છે, જે આપણે આગળ જોયું ઘોડા સ્વરૂપે, એ જોયણ નદીમાં જાય છે વાયા પાણીયારી. અને આ બાજુ જે પાણી જાય છે એ છાપરા વાયા છાપરા બાલારામ નદીમાં જાય છે. એટલે આ એક જે કહેવાય કે પીક પોઈન્ટ છે. પાણી ભોખરાનું પાણી જે ઝરણા આપણે મોટા સ્વરૂપમાં વોળા સ્વરૂપે જોઈએ છીએ ગંભીરજી, એ મને લાગે આ રહ્યું જોયણનું છે અને આ બાજુ જાય છે છાપરા જાય છે. એટલે નદીના પ્રવાહમાં આનું મોમાજીના મોકરાનું પાણી પોખરાનું પાણી અહીંથી ડિવાઈડ થાય છે. એ આગળ આપણે બધું પાણી વોળા સ્વરૂપે જોઈશું.
આ તો એક ઝરણું છે, આવા અસંખ્ય ઝરણાઓ અહીંથી નીકળે છે, પણ આ પીક પોઈન્ટ છે, તમને બતાવીએ છીએ કે આ જે પાણી છે બનાસમાં પણ જાય છે વાયા બાલારામ, અને અહીંથી પાણી સરસ્વતીમાં પણ જાય છે વાયા જોયણ. પણ એ કમનસીબે જોયણનું પાણી સલેમકોટ સુધી પહોંચે ઘણી વખત વધુ વરસાદ થાય તો, પણ ડેમ પછીની જગ્યા છે, એટલે જોયણનું પાણી સરસ્વતીને પ્રવાહને મળી શકતું નથી વર્ષોથી ડેમના હિસાબે. જો ડેમ ના હોય તો સરસ્વતી, અર્જુની, ખારી અને જોયણ એ સલેમકોટ આગળ મળે અને ત્યાંથી આગળ સિદ્ધપુર તરફ પ્રયાણ કરે છે.
હા.